મહેસાણાના પાલાવાસણા ખાતે ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા જિલ્લા ઇમરજન્સી ઓપરેશન કાર્યક્રમ યોજાયો. મહેસાણા જીલ્લા ઇમરજન્સી ઓપરેશન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મહેસાણાના પાલાવાસણા ખાતે ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા જિલ્લા ઇમરજન્સી ઓપરેશન કાર્યક્રમ યોજાયો. મહેસાણાના પાલાવાસણ પ્રાથમિક શાળા ખાતે માનવ સર્જિત કે કુદરત સર્જિત હોનારત સામે રક્ષણ મેળવવાના ઉપાયોનું ફાયર ટીમ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું. પૂર, આગ કે ભૂકંપ જેવી અન્ય આકસ્મિક દુર્ઘટનાના સમયે પોતાના પરિવારનો કે અન્ય કોઈનો બચાવ કરી શકાય એ બાબતની સમજણ આપવામાં આવી. કાર્યક્રમમાં કલેક્ટર શ્રી મહેસાણા, એમએલએ મુકેશભાઈ પટેલ, મામલતદાર શ્રી સહિત ડીપીઓ કિંજલ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા. Bureau report, Ashish Patel, Mehsana.
मैं टीम कमांडर एनडीआरएफ लखनलाल रघुवंशी बड़ोदरा से सलामती सप्ताह 2025 के अंतर्गत हमारी टीमें अलग अलग स्कूलों में जाकर बच्चों को आपदा से निकलने के गुण सिखा रही है, जिसमें शामिल है भूकंप, आग से बचाना, बाढ़ से बचाव तथा छोटे छोटे राफ्ट, घरेलू उपकरणों से उनको कैसे बचाया जाए, एफबीओ और प्राथमिक उपचार से ट्रेनिंग देना है और उन्हें पढ़ाई के साथ साथ प्रशिक्षण की तैयारी कराना है, हमारा मुख्य उद्देश्य है।
आज कौन से कौन से प्रकार की लड़कों लोग को जो माहिती देने में आएगी?
जैसे पहले भूकंप से बचना, उनसे छोटे छोटे बैग सर पे रखवाना, टेबल के नीचे छिपना, इस तरह के गुण पैदा करना है बच्चों में, ताकि भूकंप आने के बाद अपना कैसे बचाव कर सकें। दूसरा एफबीओ, जैसे बच्चे के अंदर पॉइंट फंस जाता है, खेलते खेलते कुछ चोक हो जाता है खाना खाते वक्त, तो उसको हम बाहर कैसे निकालें और उससे बच्चे तुरंत कैसे राहत पाएं। प्राथमिक उपचार, खून का निकलना, इंजर खेलते खेलते गिर जाना, इस तरह के गुण को पैदा करना सिखाना है।
આજે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યની પ્રાથમિક શિક્ષક સ્કૂલોની અંદર, પ્રાથમિક શાળાની અંદર ભણતા બાળકોને જ્ઞાનની સાથે સાથે કુદરતી આપત્તિનો સામનો જ્યારે કરવાનો આવે ત્યારે એનું જ્ઞાન આપવા માટે ગુજરાત આપત્તિ સ્થાપક એટલે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા સમગ્ર રાજ્યની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે આપત્તિ જેવી કે આગ લાગવી, બાળકોને સ્કૂલ દરમિયાન કંઈક પડી જવું અને વાગવાથી લોહી આવવું અને પૂર આવવું, તો આપણે સ્વ બચાવ કઈ રીતે કરી શકાય અને બીજાને પણ કઈ રીતે બચાવી શકાય એ બાબતનું પ્રાથમિક જ્ઞાન આપવા માટેનો કાર્યક્રમ આજે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યની પ્રાથમિક શાળાઓની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે આ પાલાવાસણા ખાતે તમામ બાળકોને એનડીઆરએફની ટીમ તેમજ ફર્સ્ટ એઇડ એટલે કે મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક સુવિધા, પ્રાથમિક સારવાર કઈ રીતે મળી શકે એની તાલીમ આ બાળકોને આપવામાં આવશે અને એના દ્વારા પોતાનો સ્વ બચાવ કરી બીજાનો પણ બચાવવા માટેનો આ એક હેતુ સરકારનો રહેલો છે. એનો આ કાર્યક્રમ અહીંયા પાલાવાસણા ખાતે યોજવામાં આવેલો.